આંગણવાડીને લઈને એક મહત્વની અપડેટ વહેલી સવારે આવી રહી છે. આંગણવાડી પોષણ, શુદ્ધ પાણી અને ભ્રષ્ટાચાર સામે મંત્રીની કડક કાર્યવાહી. જિલ્લાના રાજ્યમાં આવેલ આંગણવાડી કેન્દ્રોમાં જિલ્લાના એક કેન્દ્રમાં અને વિવિધ રાજ્યોના આંગણવાડી કેન્દ્રોમાં હવે ભોપાળા નહીં ચાલે, હવે લાલિયાવાડીઓ નહીં ચાલે અને હવે બાળકોના પોષણ સાથે કોઈ બાંધછોડ નહીં થાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આ જે વાત છે લાલિયાવાડી બાળકોના પોષણ સાથે બાંધછોડની, તે છે રાજ્યના મહિલા અને બાળ વિકાસ તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યમંત્રી મનીષાબેન વકીલની. આ સ્પષ્ટ અને કડક શબ્દોમાં રાજ્યના મહિલા અને બાળ વિકાસ તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યમંત્રી મનીષાબેન વકીલે આણંદ જિલ્લાના તંત્રને સીધો અલ્ટિમેટમ આપી દીધો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી આણંદ જિલ્લાની આંગણવાડીઓમાં પોષણયુક્ત આહારની ગુણવત્તા, બાળકોને મળતા ખોરાકમાં ગેરરીતિ અને પીવાના શુદ્ધ પાણીના પ્રોજેક્ટમાં ગૂંચવણને લઈને ગંભીર અહેવાલો સામે આવી રહ્યા હતા. તાજેતરમાં જ જિલ્લા કલેક્ટર અને ડીડીઓની મુલાકાત દરમિયાન આંગણવાડીઓમાં ચાલતી લાલિયાવાડીઓ ખુલ્લી પડી હતી. આ સાથે જ આણંદ જિલ્લાની લગભગ 800 જેટલી આંગણવાડી કેન્દ્રોમાં પીવાના શુદ્ધ પાણી માટેના પ્રોજેક્ટમાં ટેન્ડરિંગ પ્રક્રિયા સંદર્ભે પણ ગંભીર પ્રશ્નો ઊભા થયા હતા. તો મંત્રીની તેમાં આકસ્મિક મુલાકાત જોવા મળી. આ તમામ અહેવાલોને ગંભીરતાથી લઈ રાજ્યમંત્રી મનીષાબેન વકીલ આકસ્મિક રીતે આજે આણંદ જિલ્લાની મુલાકાતે પહોંચ્યા. મંત્રીની મુલાકાત દરમિયાન આંકલાવ તાલુકાની આસોદર અને ખંડોલ ગામની આંગણવાડી કેન્દ્રોની તપાસ તેમજ બાકરોલ સ્થિત આદર્શ નિવાસી કન્યા શાળાની મુલાકાત લેવામાં આવી. મંત્રીની અચાનક હાજરીથી જિલ્લા તંત્રમાં દોડધામ મચી ગઈ. અધિકારીઓમાં ફફડાટ જોવા મળ્યો. આંગણવાડીમાં બાળકો સાથે સીધો સંવાદ. આંકલાવ તાલુકાની આંગણવાડીઓમાં મંત્રી મનીષાબેન વકીલે બાળકો સાથે જમીન પર બેસીને વાતચીત કરી બાળકોને શું ખોરાક મળે છે તે અંગે પ્રશ્નો પૂછ્યા. પાણી પીવાની વ્યવસ્થા જાતે ચકાસી, ભૌતિક સુવિધાઓનું સ્થળ પર નિરીક્ષણ કર્યું. આ તપાસ દરમિયાન ઘણી જગ્યાએ સુવિધાઓની કમી, બેદરકારી, માત્ર કાગળ પર જ ચાલતી યોજનાઓ ખુલ્લી પડી હોવાનું સામે આવ્યું હતું.
અધિકારીઓને પણ કડક ચેતવણી આપી. મંત્રી મનીષાબેન વકીલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે માત્ર ફાઇલોમાં કામ બતાવીને બાળકોના ભવિષ્ય સાથે રમશો નહીં. હવે પરિણામ જોઈએ, વાતો નહીં. તેમણે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક સુધારા લાવવા, સુવિધાઓમાં કોઈ કચાશ નહીં ચલાવાય, ગેરરીતિ સામે કડક કાર્યવાહી થશે તેવું અલ્ટિમેટમ આપ્યું. આદર્શ નિવાસી કન્યા શાળાની મુલાકાત દરમિયાન બાકરોલ સ્થિત આદર્શ નિવાસી કન્યા શાળામાં મંત્રી દ્વારા દીકરીઓના પોષણ, આરોગ્ય, શિક્ષણ અને રમતગમતની પ્રવૃત્તિઓ સંદર્ભે વિગતવાર પૂછપરછ કરવામાં આવી. અહીં પણ દીકરીઓના આહારમાં પ્રોટીનની માત્રા વધારવા, રમતગમત અને શારીરિક વિકાસ પર ભાર મૂકવા, માત્ર અભ્યાસ પૂરતું સીમિત ના રહેવા શાળા સંચાલનને ખાસ સૂચનાઓ આપવામાં આવી. 800 જેટલી આંગણવાડીમાં પાણી પ્રોજેક્ટ પર પણ પ્રશ્નાર્થ સર્જાયો. આણંદ જિલ્લાની લગભગ 800 આંગણવાડી કેન્દ્રોમાં પીવાના શુદ્ધ પાણીના પ્રોજેક્ટમાં ટેન્ડરિંગ પ્રક્રિયા સંદર્ભે ઉઠેલા પ્રશ્નો અંગે પણ મંત્રી દ્વારા ગંભીર નોંધ લેવામાં આવી. આ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર, ગેરરીતિ અને મનમાનીના આક્ષેપો ઉઠતા હોવાને કારણે ઉચ્ચ સ્તરની તપાસની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી. આ સમગ્ર ઘટનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે આણંદ જિલ્લામાં કાગળ પર ચાલતી યોજનાઓ, આંકડાઓની ઇન્દ્રજાળ અને સરકારી બાબુઓની મનમાનીના કારણે છેલ્લા છેવાડાના બાળકો, દીકરીઓ અને જરૂરતમંદ સરકારી યોજનાના સાચા લાભાર્થીઓ વંચિત રહ્યા છે. હવે જો મંત્રી સ્તરેથી સીધી દખલગીરી થઈ છે, તો જોવાનું એ રહેશે કે જમીન પર સાચો સુધારો થાય છે કે નહીં, ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહી થાય છે કે નહીં. કેમ કે બાળકોનું પોષણ એટલે દેશનું ભવિષ્ય અને તેમાં કોઈ બાંધછોડ ચાલશે નહીં. ધન્યવાદ.